કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. તો આજે આપણે એક સરસ મજાનો બીજો દાખલો છે એ આપણે ગણવાનો છે. તો પહેલા દાખલાની રકમ હું વાંચું છું, તમે સાંભળજો. અમન પાસે આઠ લાડવા અને ચરણજીત પાસે પાંચ લાડવા છે, તો બંનેના મળીને કુલ કેટલા લાડવા થાય? બંનેના લાડવા મળીને, મળીને કીધું છે એટલે શું કરવાનું છે? બંનેના લાડવાને ભેગા કરવાના છે.
ભેગા
આપણે ભેગા કરવાનો દાખલો છે. ભેગા કરવાનો એટલે સરવાળાનો દાખલો કહેવાય. શું કહેવાય? સરવાળાનો. તો તમે જો, અમન પાસે આઠ લાડવા છે, તો નીચે આપણે લખીશું સરવાળો કરવા માટે અમન પાસે આઠ લાડવા છે અને ચરણજીત પાસે કેટલા લાડવા છે?
પાંચ.
પાંચ લાડવા છે. અમનના પેલા આપણે આઠ લઈ લીધા છે અહીંયા, હવે લેવાના છે ચરણજીત પાસે
પાંચ.
પાંચ. ચરણજીત પાસે પાંચ લાડવા છે, તો બંનેનો શું કરવાનો છે?
સરવાળો.
તો સરવાળાની નિશાની અહીંયા વચ્ચે કરીશું આપણે. આઠ અને પાંચ એ બંનેનો શું કરવાનો છે? સરવાળો. તો ઉપર અહીંયા આઠ છે એટલે આપણે આઠ લાડવા કરવાના છે. ગણજો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બે, આઠ. હવે નીચે કેટલા છે?
પાંચ.
પાંચ. તો કેટલા લાડવા કરવાના છે?
પાંચ.
ગણજો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. હવે બંને ઉપરના આઠ અને નીચેના પાંચ એ બંનેનો શું કરવાનું છે? સરવાળો, એટલે કે બંનેને ભેગા કરવાના છે. તો આપણે બંનેને સાથે ગણવાના છે. હવે આ જેટલા લાડવા છે આ બધાય લાડવાને સાથે ગણવાના છે. ચાલો ગણજો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
કેટલા થયા?
તેર.
તેર. તો આપણે તેર કેમ લખાય?
એકડે તેર.
કેમ લખાય?
એકડે
એકડે તગડે તેર.
તેર.
આઠ માં પાંચ નાખો તો કેટલા થાય? તેર. તો નીચે લખવાનું બંનેના બંનેના મળીને મળીને કુલ તેર લાડવા થાય.
છે.
બંનેના કુલ કેટલા થાય? આ તેર છે, તો આપણે અહીંયા તેર છે એ પણ શબ્દોમાં લખી શકાય આ રીતે તેર તેર. તો બંનેના મળીને કુલ કેટલા લાડવા થશે? તેર. તો આ રીતે આ લાડવા હતા એટલે આપણે અહીંયા લાડવા દોર્યા છે. જો તમને બીજું કંઈક આપ્યું હોય તો તમે લીટા કરીને પણ ગણી શકો. રેડી? ચાલો લખી નાખજો.